તો સ્વાગત છે મિત્રો આજની નવી સ્ટોરીમાં. યાદ રાખવાના મુખ્ય મુદ્દા: ઘરના ઉત્તર પૂર્વીય અથવા પૂર્વ ભાગમાં મંદિરની સ્થાપના વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરની આધ્યાત્મિક ઉર્જા સાથે સંરેખિત થાય છે. મૂર્તિઓના મુખની દિશા અને ઊંચાઈની ચોકસાઈ તેમની કેન્દ્રીય ગોઠવણી સાથે પ્રાર્થના દરમિયાન જોડાણને વધારે છે. વાસ્તુ માર્ગદર્શન મંદિરમાં વધુ મૂર્તિઓ રાખવાનું ટાળવા પર ભાર મૂકે છે. દરેક મૂર્તિનું યોગ્ય રીતે પૂજન કરવું જોઈએ. નિયમિત સફાઈ કરવાથી, સારી લાઇટિંગ સુનિશ્ચિત કરવાથી અને મંદિરની જગ્યામાં ક્લટરને ટાળવાથી ગતિશીલતા અને સકારાત્મકતા વધે છે. મંદિરની ગોઠવણી નિષ્ઠા સાથે અને શાંતિ અને સુમેળ માટે ઘરની એકંદર સુખાકારીના હેતુથી થવી જોઈએ. વાસ્તુ મુજબ મંદિરની દિશાના સિદ્ધાંતોનું પાલન માત્ર ગોઠવણી વિશે જ નથી, તે રોજિંદા જીવનમાં આધ્યાત્મિકતા, આદર અને વિશ્વાસને પ્રોત્સાહિત કરવા વિશે પણ છે. ઘણા લોકો માટે આધ્યાત્મિકતા માટે નિર્ધારિત સ્થાન પ્રાર્થના રૂમ અથવા મંદિર વિના ઘર પર પૂર્ણ નથી થતું. આ પવિત્ર સ્થાન માત્ર દૈનિક પ્રાર્થના અને ધ્યાન માટે જ નહીં, પરંતુ સમગ્ર ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાવતા કેન્દ્રીય બિંદુ તરીકે પણ કાર્ય કરે છે. ભારતીય આર્કિટેક્ચરલ વિજ્ઞાનમાં ઊંડા ઉતરવું તમારા ઘરમાં મંદિરની દિશા આધ્યાત્મિક વિકાસ અને સમૃદ્ધિને કેવી રીતે પ્રભાવિત કરી શકે છે તે અંગે ઊંડી સમજ વાસ્તુશાસ્ત્ર પ્રદાન કરી શકે છે. આ બ્લોગ પોસ્ટ વાસ્તુશાસ્ત્ર અનુસાર મંદિરની દિશાનું મહત્વ સમજાવશે, મંદિરની શ્રેષ્ઠ સ્થિતિ માટેના સિદ્ધાંતોને તપાસશે અને ઘરના રહેવાસીઓ પર તેની સંભવિત અસરને સમજાવશે. ઘર વાસ્તુ પ્રમાણે મંદિરની દિશા વાસ્તુશાસ્ત્ર મુજબ મંદિરની દિશાનું મહત્વ વાસ્તુશાસ્ત્ર મુજબ મંદિરની દિશાના આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક મહત્વને સમજીને તમારા ઘરમાં સુમેળનું નિર્માણ કરો. મુખ્ય યાદ રાખવાના મુખ્ય જે મુદ્દાઓ છે: ઘરના ઉત્તર પૂર્વીય અથવા પૂર્વ ભાગમાં મંદિરની સ્થાપના વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરની આધ્યાત્મિકતા ઉર્જા સાથે સંરેખિત થાય છે. મૂર્તિઓનું મુખની દિશા અને ઊંચાઈની ચોકસાઈ તેમની કેન્દ્રીય ગોઠવણી સાથે પ્રાર્થના દરમિયાન જોડાણને વધારે છે. વાસ્તુ માર્ગદર્શન મંદિરમાં વધુ મૂર્તિઓ રાખવાનું ટાળવા પર ભાર મૂકે છે. દરેક મૂર્તિનું યોગ્ય રીતે પૂજન કરવું જોઈએ. નિયમિત સફાઈ કરવાથી, સારી લાઇટિંગ સુનિશ્ચિત કરવાથી અને મંદિરની જગ્યામાં ક્લટરને ટાળવાથી ગતિશીલતા અને સકારાત્મકતા વધે છે.
મંદિરની ગોઠવણી નિષ્ઠા સાથે અને શાંતિ અને સુમેળ માટે ઘરની એકંદર સુખાકારીના હેતુથી થવી જોઈએ. વાસ્તુ મુજબ મંદિરની દિશાના સિદ્ધાંતોનું પાલન માત્ર ગોઠવણી વિશે જ નથી, તે રોજિંદા જીવનમાં આધ્યાત્મિકતા, આદર અને શ્વાસને પ્રોત્સાહિત કરવા વિશે છે. ઘણા લોકો માટે, આધ્યાત્મિકતા માટે નિર્ધારિત સ્થાન, પ્રાર્થના રૂમ અથવા મંદિર વિના ઘર પણ પૂર્ણ થતું નથી. આ પવિત્ર સ્થાન દૈનિક પ્રાર્થના અને ધ્યાન માટે જ નહીં પરંતુ સમગ્ર સકારાત્મક ઊર્જા ફેલાવતા કેન્દ્રીય બિંદુ તરીકે પણ કાર્ય કરે છે. ભારતીય આર્કિટેક્ચરલ વિજ્ઞાનમાં ઊંડા ઉતરવું તમારા ઘરમાં મંદિરની દિશા આધ્યાત્મિક વિકાસ અને સમૃદ્ધિને કેવી રીતે પ્રભાવિત કરી શકે છે તે અંગે ઊંડી સમજ વાસ્તુશાસ્ત્ર પ્રદાન કરી શકે છે. આ બ્લોગ પોસ્ટ વાસ્તુશાસ્ત્ર અનુસાર મંદિરની જે દિશાનું મહત્વ સમજાવશે, મંદિરની શ્રેષ્ઠ દિશા માટેના સિદ્ધાંતોને તપાસશે અને ઘરના રહેવાસીઓ પર તેની સંભવિત અસરને સમજાવશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર વિવિધ દિશાઓમાં અલગ અલગ શક્તિઓ અને પ્રભાવ હોય છે. વાસ્તુ મુજબ મંદિરની દિશા તમારા આધ્યાત્મિક સંવાદને કેવી રીતે પ્રભાવિત કરી શકે છે તેની એક ઝલક આપી છે. પેલું, ઉત્તર પૂર્વ દિશા ઈશાન ખૂણો આ સૌથી શુભ દિશા તરીકે પણ ઓળખવામાં આવે છે. ઉત્તર પૂર્વ અથવા ઈશાન ખૂણાને ભગવાન શિવનું નિવાસસ્થાન માનવામાં આવે છે. આ ભાગમાં મંદિર રાખવાથી સકારાત્મક ઉર્જાના મુક્ત પ્રવાહમાં મદદ મળે છે. આખા ઘરમાં શાંતિ અને પરમ શાંતિનો અનુભવ થાય છે. બીજું, પૂર્વ દિશા તમારા ઘરમાં મંદિર મૂકવાની બીજી આદર્શ દિશા પૂર્વ તરફ છે. સૂર્ય પૂર્વમાં ઉગે છે, જે જ્ઞાન અને જ્ઞાનના ઉદયનું પ્રતીક છે, તેને ઘણા ઘરો માટે એક પ્રાથમિક પસંદગી બનાવે છે. યાદ રાખો, વાસ્તુ મુજબ મંદિરની દિશા માટેના આ નિયમો ફક્ત માર્ગદર્શન તરીકે કામ કરે છે. સૌથી મહત્વનો ભાગ આપણા હૃદયમાં રહેલી શ્રદ્ધા, આદર અને ભક્તિ છે. ઘર મંદિરમાં દેવતાઓની ગોઠવણી તમારા ઘરમાં ઘરના મંદિરનું શાંત વાતાવરણ તમારી આધ્યાત્મિક અભ્યાસ પર સીધી અસર કરે છે. આધ્યાત્મિકતા સાથે તમારા જોડાણને વધારવા માટે મંદિરમાં દેવતાઓને કેવી રીતે નોંધપાત્ર રીતે સ્થાન આપવું તે સમજાવવા માટે પૂજા રૂમમાં રૂમ માટે અહીં કેટલીક વાસ્તુ ટિપ્સ આપી છે. પહેલું, પૂર્વ અથવા ઉત્તર તરફ મુખ એવી ભારપૂર્વક ભલામણ કરવામાં આવે છે કે મૂર્તિઓનું મુખ પૂર્વ કે ઉત્તર દિશા તરફ હોય તેવી રીતે ગોઠવવી. આ સુનિશ્ચિત કરે છે કે જ્યારે તમે પૂજા કરો છો ત્યારે તમારું મુખ આ દિશાઓ તરફ હોય છે, તમારી પ્રાર્થના અને ધ્યાનની ગુણવત્તામાં વધારો કરે છે. આ દિશાઓ સમૃદ્ધિ અને સકારાત્મકતા સાથે સંકળાયેલી છે, જે તેને દેવતાઓના સ્થાન માટે આદર્શ બનાવે છે. બીજું, કેન્દ્રીય ફોકસતમારી ઉપાસનાના દેવતા અથવા મુખ્ય મૂર્તિને મંદિરની કેન્દ્રમાં મૂકવી જોઈએ. આ કેન્દ્રીય ગોઠવણી સુનિશ્ચિત કરે છે કે મંદિર તમારા પ્રાર્થના ખંડનું કેન્દ્રબિંદુ છે, જે તમારા જીવનમાં દિવ્યતાની કેન્દ્રીય ભૂમિકાનું પ્રતીક છે. ત્રીજું, ઊંચાઈ અને ગોઠવણી વાસ્તુ મુજબ મંદિરની દિશા અનુસાર મૂર્તિઓને એવી ઊંચાઈએ મૂકવી જોઈએ કે જે ન તો ખૂબ જ નીચી હોય અને ન તો ખૂબ જ ઊંચી હોય. આદર્શ રીતે, જ્યારે વ્યક્તિ બેસીને પ્રાર્થના કરતી હોય ત્યારે તે વ્યક્તિના હૃદયને સંરેખિત હોવી જોઈએ. આ દેવતા પ્રત્યે સીધી દૃષ્ટિની રેખા બનાવે છે, જે વધુ સારા જોડાણને સરળ બનાવે છે. સુનિશ્ચિત કરો કે દેવતાઓની સામે અર્પણ કરવા માટે અને પ્રાર્થના કરવા માટે પૂરતી જગ્યા હોય. ચોથું, બહુવિધ મૂર્તિઓ જ્યારે એકથી વધુ મૂર્તિઓ ધરાવવી એ હિન્દુ દેવતાઓના સમૃદ્ધ મંદિરનું પ્રતીક છે. જ્યારે મંદિરમાં વધુ મૂર્તિઓને ન હોવું પણ જરૂરી છે. દરેક મૂર્તિની યોગ્ય રીતે પૂજા કરી શકાય તે સુનિશ્ચિત કરવા માટે મૂર્તિઓની સંખ્યા મર્યાદિત કરો. ઉપરાંત, મંદિરમાં એક જ ભગવાનની બે સરખી મૂર્તિઓ મૂકવાનું ટાળો, કારણ કે તે મૂંઝવણ પેદા કરી શકે છે અને પૂજાનું ધ્યાન ઘટાડી શકે છે. વાસ્તુ મુજબ દેવતાની ગોઠવણી અને મંદિરની દિશાના પાસાઓને ધ્યાનમાં રાખીને, તમે પરમાત્મા સાથેના વધુ ગહન અને વ્યક્તિગત જોડાણને પોષિત કરો છો, જે મંદિરની જગ્યાને શાંતિ, આધ્યાત્મિકતા અને સુમેળના સૂચક તરીકેના તેના હેતુને સાચા અર્થમાં પૂર્ણ કરવાની મંજૂરી આપે છે. ઘરમાં મંદિરની જાળવણી કરવા સંબંધિત ટિપ્સ ઘરના વાસ્તુમાં મંદિરના સિદ્ધાંતોને અનુસરીને તમારા ઘરમાં એક પવિત્ર જગ્યાનું નિર્માણ કરવું એ આધ્યાત્મિકતા અને સુમેળને આમંત્રિત કરવાની દિશામાં એક પગલું છે અને તેની પવિત્રતા અને અસરકારકતા માટે તે મહત્વપૂર્ણ છે. પહેલું, સ્વચ્છતા મહત્વપૂર્ણ છે. મંદિરનો સાર તેની શુદ્ધતામાં રહેલો છે. નિયમિત સફાઈ કરવાથી મંદિરની માત્ર ભૌતિક જાળવણી જ નથી થતી, પણ તે જગ્યાની ઊર્જાને જીવંત અને સકારાત્મકતા રાખવામાં પણ મદદ મળે છે.
તાજગી સુનિશ્ચિત કરવા માટે મૂર્તિઓને હળવા હાથે સાફ કરો. વિસ્તારની ધૂળ સાફ કરો અને કપડાં અને ફૂલો નિયમિતપણે બદલો. મંદિરની દિશા ઉપરાંત, નિયમિતપણે સફાઈ કરવાથી તમારા ઘરની અંદર દૈવી ઊર્જાને અનવરોધિત અને પ્રભાવિત રાખવામાં મદદ મળે છે. બીજું, ભક્તિમય ગોઠવણી વાસ્તુશાસ્ત્ર અનુસાર મંદિર ગોઠવતી વખતે અને ઘરમાં મંદિરના મુખની દિશાને ધ્યાનમાં લેવાથી સકારાત્મક ઊર્જાને આમંત્રણ મળે છે. તમે જે ભક્તિભાવ સાથે તેને ગોઠવો છો તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારા ઘરમાં શાંતિ અને સુમેળ જળવાઈ રહે તે પ્રાર્થના અને ઉદ્દેશ્ય સાથે મંદિરને સ્થાન આપો. યાદ રાખો, સ્થાન એ પ્રાથમિક વિચાર છે અને તેથી જ તેનું પ્રાધાન્ય અને મહત્વ છે. ત્રીજું, ક્લટર અસ્તવ્યસ્ત વસ્તુઓ ટાળો ક્લટર ધરાવતું મંદિર સકારાત્મક ઊર્જાના પ્રવાહમાં અવરોધ લાવી શકે છે. સુનિશ્ચિત કરો કે મંદિરની આસપાસનો વિસ્તાર બિનજરૂરી વસ્તુઓથી મુક્ત હોય. પ્રસાદ, પૂજાના વાસણો અને ધાર્મિક પુસ્તકો વ્યવસ્થિત રાખો. સંગ્રહ કરવા માટેના કમ્પાર્ટમેન્ટ્સ અથવા અભરાઈઓનો ઉપયોગ જગ્યાને વ્યવસ્થિત અને સ્વચ્છ રાખવામાં મદદ કરી શકે છે. ચોથું, લાઇટિંગ અને પરિસર એમ્બિયન્સ ઘરના મંદિરના વાસ્તુ માટે મંદિરના વિસ્તારમાં સારી લાઇટિંગ હોવી જોઈએ. આવશ્યક છે કે સારી રીતે પ્રકાશિત મંદિર આવકારદાયક અને ઉષ્માભર્યું લાગે છે. કુદરતી પ્રકાશનો સમાવેશ જો શક્ય હોય તો પવિત્ર વાતાવરણમાં ઉમેરો કરે છે. રાત્રે એક નાનું કોળિયો દીવો દૈવી હાજરી જાળવી શકે છે. ધૂપ અથવા એસેન્શિયલ ઓઇલ તીવ્ર ગંધવાળું તેલની સુગંધ શાંત વાતાવરણનું નિર્માણ કરી શકે છે, જે ધ્યાન અને પ્રાર્થનામાં મદદ કરે છે. પહેલું, શું હું મંદિરમાં મુખ્ય દ્વારના આગળ મૂકી શકું છું? વાસ્તુશાસ્ત્ર મુજબ મંદિરને સીધા મુખ્ય દ્વાર સામે મૂકવું આદર્શ નથી. બાહ્ય ઊર્જા મંદિરની શાંતિપૂર્ણ ઊર્જા સાથે વિક્ષેપિત થઈ શકે છે. તેમ છતાં, જો અન્ય જગ્યા ઉપલબ્ધ ન હોય તો સુનિશ્ચિત કરો કે દેવતા સીધા દ્વાર સામે ન હોય. બીજું, ઘરમાં માટે કઈ પ્રકારનું મંદિર સૂચક છે? મંદિર સૂચકનો પસંદગી મુખ્યત્વે વ્યક્તિગત પસંદગીઓ પર આધાર રાખે છે. સામગ્રી કે ડિઝાઇન જેવું હોવા છતાં, તે આદર અને આધ્યાત્મિકતાને પ્રેરણા આપવું જોઈએ. લાકડાનું મંદિર સૂચક સામાન્ય રીતે શુભ માનવામાં આવે છે, જે ઘરની મજબૂત ઊર્જાનું પ્રતીક છે. ત્રીજું, ઘર માટે દેવતા કે મૂર્તિઓ કઈ દિશામાં મૂકવી જોઈએ? મંદિરમાં દેવતા કે મૂર્તિઓ આઇડલી પૂર્વ કે ઉત્તર તરફ મૂકવી જોઈએ, જે ઉગતા સૂર્ય અને સંબંધિત સકારાત્મક ઊર્જાને પ્રતીકિત કરે છે.
પૂજા કરતી વખતે આ દિશાઓ તરફ મુખ કરી શ્રદ્ધાળુઓને સમૃદ્ધિ અને સકારાત્મકતા પ્રાપ્ત થાય છે. ચોથું, કઈ રંગના મંદિર સૂચક ઘરમાં યોગ્ય છે? ઘરના મંદિર સૂચક માટે હળવા રંગો પસંદ કરવામાં આવે છે. સફેદ, ક્રીમ અથવા હળવો પીળો જેવા રંગો પ્રખ્યાત છે કારણ કે તે શુદ્ધતા અને શાંતિનું પ્રતીક છે, જે મંદિર સૂચકની આધ્યાત્મિકતા અને ઇચ્છા સાથે સારી રીતે જોડાય છે. પાંચમું, શું હું મૂર્તિઓ સીધા દિવાલ સામે મૂકી શકું? ના. મૂર્તિઓ અથવા દેવતાઓને સીધા દિવાલ સામે મૂકવું યોગ્ય નથી. મૂર્તિઓ પાછળ થોડું જગ્યા હોવું જોઈએ જેથી તેના આસપાસ સકારાત્મક ઉર્જાનો મુક્ત પ્રવાહ જળવાઈ રહે. મિત્રો, આજની આપણી સ્ટોરી આ હતી. તો ફરી મળીશું આવતી સ્ટોરીમાં.